રાજકોટના ગ્રામ દેવતા મનાતા એવા સ્વયંભૂ રામનાથ મહાદેવને ગંદકીના બેસુમાર સામ્રાજ્યમાંથી ક્યારે મુક્તિ મળશે તેવો સવાલ વર્ષોથી શિવભક્તોના દિલો દિમાગમાં ઘૂમી રહ્યો છે. દર વર્ષે ચોમાસાની સિઝનમાં ભારે વરસાદ પડે ત્યારે આજી નદીમાં ઘોડાપૂર આવે છે. આખા ગામની ગંદકી આ પૂર સાથે તણાઈને આવતી હોવાને કારણે ગંધાતા પાણીથી દર વર્ષે મહાદેવનો જલાભિષેક થતો હોવાને કારણે ભાવિકોના હૈયા રીતસર કકડી ઉઠે છે. ત્યારે શું આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવશે કે નહીં, તેને જો નિરાકરણ આવશે તો ક્યારે આવશે, આ તમામ સવાલ થઈ રહ્યા છે. ત્યારે જોઈએ એક અહેવાલ. દર વર્ષે ચોમાસું આવે એટલે રાજકોટમાં આજી નદી આસપાસના વિસ્તારો અને ખાસ કરીને રામનાથ મહાદેવના દર્શનાર્થે જતા દર્શનાર્થીઓને પારાવાર હાડમારીનો સામનો કરવો પડી રહ્યો હોય છે. જેને પગલે હાલ મનપાના પદાધિકારીઓ રામનાથ મહાદેવની સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા અને આજી નદીમાંથી કચરો દૂર કરવાની પ્રક્રિયાના આદેશ આપવામાં આવ્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા 24 કલાકનો અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. સાથે જ 50થી વધારે સફાઈ કામદારો કામ પર લાગશે.
છેલ્લા 5 દિવસથી કન્ટિન્યુ રાજકોટમાં જે પ્રકારે વરસાદ, ભારેથી અતિભારે વરસાદ જે પડી રહ્યો છે, એમાં જ્યારે આજી ડેમના દરવાજા ખોલી જાય એટલે સ્વાભાવિકપણે રામનાથ મહાદેવમાં પાણી વધુ પ્રમાણમાં આવતું હોય છે અને કચરો પણ એટલો બધો થતો હોય છે. એટલે આજરોજ માનનીય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર રાજકોટના સૌ પદાધિકારીઓ અને અધિકારીની આખી ટીમ અમે લોકો અહીંયા આવ્યા હતા અને 24 કલાકની અધિકારીઓને અવધિ પણ આપી છે. આવતીકાલ સાંજ 5 વાગ્યા સુધીમાં વધુમાં વધુ સફાઈ કામદારોની ટીમને મૂકીને કચરો ચોખ્ખો કરવો અને બપોર પછી બાંધકામ શાખાના અધિકારીઓને પણ અમે વિઝિટ કરાવીને જે કંઈ પણ કરવું પડે એ સ્ટ્રક્ચરલ ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભું કરીને, કારણ કે અહીંયા દર્શનાર્થીઓ આવે છે. પરમ દિવસે સોમવાર છે, છેલ્લો સોમવાર છે શ્રાવણ મહિનાનો, એટલે એને અનુલક્ષીને લોકોને કોઈ મુશ્કેલી ન પડે એના માટે આજે અમે આવ્યા ત્યાં અને 50થી વધુ સફાઈ કામદારોને આજ બપોર પછી મૂકીને 24 કલાકમાં રામનાથ મહાદેવને જે કાંઈ કચરો છે બધો અમે દૂર કરી નાખશું. ના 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 નહીં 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 નહીં, એવું નથી, એવું નથી. કન્ટિન્યુ એક ધારું રાજકોટ મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યું છે. એવું નથી કામ નથી થયું, પરંતુ રામનાથ મહાદેવમાં એક રાજકોટનું એક હૃદય કહી શકાય આ રામનાથ મહાદેવ. એટલે માનનીય મેયરશ્રીને મારા દર્શન કરવા હતા ને સાથે સાથે અમે લોકોએ આજે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ટીમ પણ અમે આજે બોલાવી લીધી હતી અને સંબંધિત ખાલી દર્શન ન થાય, ખાલી દર્શનની સાથે સાથે કામ પણ થવું જોઈએ, એટલે એના અનુલક્ષીને આજે અમે લોકો સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના અધિકારીને લઈને આવ્યા છીએ અને મોટા પ્રમાણમાં સફાઈ કામદારોની ટીમને ઉતારી અને 24 કલાકમાં રામનાથ મહાદેવને ચોખ્ખું કરવું એ પ્રકારની આજે અમે લોકોએ સૂચના પણ આપી છે.
વરસાદમાં પણ રાજકોટનું સ્વયંભૂ રામનાથ મહાદેવ મંદિર પાણીમાં ગરકાવ થયું હતું. એટલું જ નહીં, રામનાથ મહાદેવ મંદિરની ચારે તરફ ગટરના ગંદા પાણી અને કચરો જોવા મળ્યો હતો, જેને પગલે નિત્યક્રમ મુજબ સવારે દર્શન કરવા જતા હજારો ભાવિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
જ્યારે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરે જણાવ્યું હતું કે રામનાથ મહાદેવની આવી દુર્દશા થઈ છે છતાં પણ પદાધિકારીઓ માત્ર ફોટોશૂટ માટે પહોંચી રહ્યા છે.
રાજકોટમાં મેઘતાંડવ થવા પામ્યો હતો, ત્યારબાદ 2 દિવસથી છે તે વરસાદે વિરામ લીધો છે. ત્યારે રાજકોટના જે રાજકોટવાસીઓનો હાર્દ સમાન રામનાથ મહાદેવ મંદિર ખાતે કચરાના ઢગ છે તે જોવા મળી રહ્યા છે. પરંતુ જે કહી શકાય કે આજે ભાજપના જે પદાધિકારીઓ દ્વારા છે તે સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. પરંતુ અહીંયા આપણી સાથે પૂર્વ કોર્પોરેટર કોંગ્રેસના છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને આ પ્રશ્ન છે તે આજકાલનો નથી, વર્ષો જૂનો પ્રશ્ન છે, શું કહેશો?
100% વર્ષો જૂનો પ્રશ્ન છે, પણ ઘણા વર્ષો થયા. જ્યારે હું તો અહીંયા પેદા થયો છું, અમે નાના હતા ત્યારનો આ પ્રશ્ન છે. પણ જે તે મેક્સિમમ આ અમારા, હું જે સમયે ચૂંટાણો 2010માં, તે પછીની વાત તમને કરું તો જે રામનાથ મહાદેવે જે કણે જે પાણીનો ભરાવો થતો હતો તેના માટે થઈને અમે નાલું પોળું કરાવેલું જે તે સમયે, અને જે ચરેડો પણ કરાવેલો, અને જે નદીમાં જે ભરતી ઠાલવવામાં આવે છે અત્યારે, બરાબર છે, જો એ રબીજ રાજકોટ સિટીનું ન નાખવામાં આવે તો મને એટલી ખબર છે કે ભવાનીનગરમાં પાણી ન ઘૂસે. આ માત્ર ને માત્ર ખુરશીમાં અને એસીમાં બેઠા બેઠા પદાધિકારીઓ માત્ર ચૂંટણી ટાણે ફોટા પડાવવા જ આવે છે અહીંયા, અને આજે ફોટા પડાવીને ગયા છે. જે નક્કર કામગીરી થવી જોઈએ તે થતી નથી અને કરવી નથી. બાકી તમને હું દેખાડું, સામેની સાઈડમાં 35 ફૂટ સુધીની ભરતી નાખેલી છે. હવે 35 ફૂટ સુધીનું રબીશ અહીંયા ન હોય તો રાજકોટ આ નદીમાં પાણી એટલું બધું અહીંયા ભવાનીનગરમાં ન કરે. અને એ આપણે હજી ચોમાસું ચાલુ છે અને આપણે ટ્રાય કરી જુઓ, ખાલી ઉપાડીને જોવો તો ખરા કેટલી રાહત થાય એ લોકોને.
એ તો ઠીક, પણ આ 2 દિવસ થઈ ગયા, વરસાદે વિરામ લઈ લીધો છે, છતાંય કોઈ કામગીરી થઈ નથી. હવે 24 કલાકનો અલ્ટિમેટ આપવામાં આવ્યો છે, એ બાબતે શું કહેશો?
અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, ચેરમેનશ્રી આવ્યા અને મેયરશ્રી પણ આવ્યા, અલ્ટિમેટમ આપ્યું છે. હવે અત્યારે તાત્કાલિકના ધોરણે કામ થશે. બાકી વર્ષો થયા આ રામનાથપરા ભવાનીનગરના કોળીના છોકરા અને ઓડના છોકરા એ જ સફાઈ કરતા હતા, કોઈ સફાઈ કામદાર આવતા નહોતા. અને ખાસ કરીને આ પોલીસ બંદોબસ્ત અત્યારે આપવામાં આવે. પહેલાં તો પૂર આવી ગયું હોય, ઠેઠ ગેટ સુધી પહોંચી ગયું હોય ત્યારે કોર્પોરેશનની ટીમ પણ ન આવતી. આવા પણ 2007નો દાખલો લઈ લ્યો, 2013નો દાખલો જોઈ લ્યો કે જ્યારે પાણી આવ્યું ત્યારે ક્યાં કોઈ આવ્યા હતા. અને આવી આવી તકલીફો લલ્લોડી ઓકરીમાંય વર્ષોથી આ પડતી આવે છે અને આ આજી નદીમાંય પડતી આવે છે. અને ખાસ કરીને ભવાનીનગર, નવયુગપરા, ઘાંચીવાડ અને જંગલેશ્વર, તો આ જે પાણીનો નિકાલ છે, હકીકતે તમે જુઓ પછવાડીના ભાગમાં પોળી નદી થઈ જાય છે. નદી અહીંયા પોળી છે, પણ રબીજના હિસાબે જે પાણીનો નિકાલ પૂરતો થતો નથી.
મંદિરમાં દ્રશ્યો જોઈ શકે કે મંદિરમાં છે તે કચરાના ઢગ છે, રોજે છે તે લાખો શ્રદ્ધાળુઓ છે તે અહીંયા આવતા હોય છે, કેટલું યોગ્ય છે?
આ યોગ્ય નથી અને માત્ર હિન્દુવાદી સરકારની વાતો કરનારાઓને એ ખબર નથી. આજે ફોટા પડાવવા આવ્યા તો જે તે સમયે પાણી આવ્યું હતું ત્યારે ક્યાં ગયા હતા? ત્યારે મેયર નહોતા, ત્યારે ચેરમેન નહોતા, ત્યારે ડેપ્યુટી કમિશનર મેયર નહોતા, પદ અધિકારીઓ ક્યાં ગયા હતા? ત્યારે પણ એને માથે રહેવું જોઈએ. જ્યાં જોખમવાળી વસ્તુ છે કે ભાઈ આ કણે પાણી આવ્યું છે, જો તમે પદ અધિકારી કે રાજકોટની જનતાએ બેહાર્યા હોય તો તમારે લોકોની સાથે અને લોકોની વચ્ચે રહેવું જોઈએ.
જે ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે કહી શકાય કે પૂર્વ કોર્પોરેટર છે તે જણાવી રહ્યા છે કે લોકોની સાથે અને લોકોની વચ્ચે રહેવું જોઈએ, કારણ કે જે રામનાથ મહાદેવના જે હાલના દ્રશ્યો છે તે જોતા લાગી રહ્યું છે કે શ્રદ્ધાળુઓ છે તે અહીંયા પહોંચી રહ્યા છે, પરંતુ કચરાના ઢગ પણ છે તે યથાવત જોવા મળી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.